અંકલેશ્વરના જૂના કાંસિયા ગામે પતિ નાઇટ શિફ્ટમાં અને પત્ની ઘર બંધ કરીને બાજુમાં સાસુના ઘરે સુવા જતા તસ્કરો એક પોઈન્ટ બાણું લાખની ચોરી કરી ગયા. અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામે હેતલબેન પતિ વિશાલભાઈ સાથે રહે છે. ગત રાત્રે તેમના પતિની નાઇટ શિફ્ટ હોય તેઓ ઝઘડિયાની કંપનીમાં નોકરીએ ગયા હતા. હેતલબેન ઘરે એકલા હોય રાત્રે ઘર બંધ કરીને બાજુમાં આવેલ સાસુ મીનાબેનના ઘરે સુવા ગયા હતા. દરમિયાન રાત્રે તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. મુખ્ય દરવાજાનો નકુચો તોડી તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા. બેડરૂમમાં રહેલા કબાટના લોકર તોડી અંદરથી સોનાની ચેન, ત્રણ વીંટી, ચાર બુટ્ટી, ચાંદીની ત્રણ લકી, ચાર સાંકડા અને રોકડા પંદર હજારની ચોરી કરી ફરાર થયા હતા. સવારે હેતલબેને નકુચો તૂટેલી હાલતમાં અને અંદર સામાન વેરવિખેર જોતા ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. બનાવ સંદર્ભે રૂપિયા એક પોઈન્ટ બાણું લાખની મત્તાની ચોરીનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કાલે રાત્રે મારે નાઇટ શિફ્ટમાં નોકરી જવાનું હતું. હું અહીંયાથી દસ વાગે નોકરી જવા માટે નીકળ્યો તો મારી વાઈફ મારી મમ્મી સાથે અહીં સુવા ગઈ છે. અહીંયા દરવાજે તાળું મારીને જતી રહી. પછી સવારે મારી વાઈફ અહીંયાથી છ વાગે જેવું સવારના ઉઠીને આવી તો અંદર જોયું કે તાળું તૂટલું હતું. તાળું તૂટલું અંદર જોયું તો અંદર અમારે તિજોરી બિજોરી બધું ખોડી ખાડીને બધું જ્યાં ત્યાં કરી નાખ્યું, તોડફાડ કરી નાખ્યું હતું ને અંદરથી અમારા સોના ચાંદી દાગીના જે પૈસા બૈસા જે હતું તે બધું લઈ ગયા છે. ને અમે પોલીસ ફરિયાદ બી સવારે કરી છે. હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે.